સમાચારમાં આગળ વાત કરીએ તો માળીયા હાટીના સરકારી હોસ્પિટલ ખાતે સર્વરોગ નિદાન કેમ્પ યોજાશે. જી હા, માળીયા હાટીના સરકારી હોસ્પીટલ ખાતે આયુષ્યમાન ભવ કાર્યક્રમ અંતર્ગત સર્વરોગ નિદાન કેમ્પમાં જૂનાગઢ જિલ્લા સરકારી સિવિલ હોસ્પિટલના નામાંકિત ડોક્ટર દ્વારા 9/11/2023 ગુરુવારે સમય સવારે 9થી 12 કલાક સુધી ચામડી, આંખ, કાન, નાક, ગળા, સર્જરી અને મેડિસિન વિભાગના તજજ્ઞ દ્વારા રોગોનું નિદાન કરવામાં આવશે. વધુમાં માળીયા હાટીના સામૂહિક આરોગ્ય કેન્દ્રના ઇન્ચાર્જ અધિક્ષક ડોક્ટર પરમાર દ્વારા શહેર અને તાલુકાના લોકોને સર્વ નિદાન કેમ્પનો લાભ લેવા અનુરોધ પણ કર્યો છે.
ડૉક્ટર એ.એમ. પરમાર, અધિક્ષક શ્રી, સામૂહિક આરોગ્ય માળીયા હાટીના. આગામી તારીખ 9/11/23ના રોજ ગુરુવારે માળીયા હાટીના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે આયુષ્માન ભવ અભિયાન અંતર્ગત સર્વરોગ નિદાન કેમ્પ યોજાનાર છે, જેનો માળીયા હાટીના તાલુકાની જાહેર જનતા વધારેમાં વધારે લાભ લે તેવી વિનંતી છે.